નુકસાનીનો તાગ મેળવવા રાજ્ય સરકારના મંત્રીઓ મેદાને છે, ત્યારે મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમનભાઈ વાજા જૂનાગઢ પહોંચ્યા હતા. જૂનાગઢના ખડપીપળી ખાતે ખેડૂતોના ખેતરોનું નિરીક્ષણ કર્યું હતું, ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. ખેડૂતોએ પાક નિષ્ફળ થયાની વિગત આપી હતી. ખડપીપળીમાં ખેડૂતોની મગફળીનો પાક સંપૂર્ણપણે ફેલ થયો છે.
અહીંયા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં પણ અહીંયા વરસાદ પડ્યો છે અને એમાં બીજી વખત આ ખેડૂતોને નુકસાની થઈ છે અને એમાં ખાસ કરીને મગફળીનો પાક છે અને બાકીના અંશ પાકોમાં અંશતઃ નુકસાન થયું છે. મગફળીના પાકની અંદર વધારે નુકસાન છે. વહીવટીતંત્ર સાથે ચર્ચા ત્યાં ગીર સોમનાથમાં પણ કરી છે. આજે અહીંયા કરીને અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને વહીવટીતંત્રને પણ જલ્દીથી આ વિસ્તારનો સર્વે થઈ જાય અને સર્વેને આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ અને ખેડૂતોને ખાતરી આપીએ છીએ.